જો શિવપુરાણ આપણે વાંચશું ખરી, પણ વાંચી અને હું વિડીયો ઉતારી અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં અને યુટ્યુબમાં ત્રણેયમાં મૂકી દઈશ. અત્યારે આપણે એવા છીએ ત્રીજી વાર્તા. વિડીયો ઉતારી, કારણ કે મારે નેટનો પ્રોબ્લેમ થાય છે, નેટ પછી ઘટે છે, તો બીએસએનએલ મેં આખા વર્ષનું કરાવી નાખ્યું છે, એટલે હવે એમાં કાંઈ થાય એવું નથી. આખા વર્ષનું મેં કરાવી નાખ્યું છે પૂરું. એટલે આપણે કરશું તો આપણે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ને ફેસબુક ત્રણેયમાં હું મૂકી દઈશ હું. પણ છે ને તમે લાઈવ નહીં થઈ શકું. આ વાર્તાનું નામ છે તું કોઈને મારશે નહીં. વાર્તાનું નામ શું છે? તું કોઈને મારશે નહીં. આલ્બર્ટ શ્વાઇઝર નામના એક મહાપુરુષ થઈ ગયા હતા. એ ખૂબ જ દયાવાન હતા અને આફ્રિકાના આદિવાસી લોકોની એમણે ઘણી જ સેવા કરી. દુનિયામાં એમણે પ્રેમ અને કરુણાનો સંદેશ પણ ફેલાવ્યો અને સર્વ જીવન પ્રત્યે આદરની વાત એમણે કરી. આ વાતના સંસ્કાર એમનામાં નાનપણથી જ જોવા મળે છે. આ ખ્રિસ્તી ધર્મ પાળતા, એટલે કે એમના ઘરમાં રોજ બાઇબલ વંચાતું અને બાળક શ્વાઇટઝર પણ રોજ એ સાંભળતો. તેમાં આવતું કે તું કોઈને મારશે નહીં, તું કોઈ નીચે ક્યારેય હત્યા કરશે નહીં, તું કોઈને હત્યા કરીશ નહીં ને તું કોઈને મારીશ નહીં. જે સાંભળતો, વાંચતો તે વિશે વાંચતો, વિચારતો અને પોતાની આસપાસ જે બધું જ બનતું તેની સાથે આની સરખામણી પણ કરી જોતો. એક દિવસ એણે જોયું કે ગામમાંથી એક રસાઈ ઘોડાને ઘસડીને કસાઈખાને લઈ જાય છે અને ઘોડો ચાલતો નથી તો પણ કસાઈને તેને ચાબુકથી ફટકારે છે અને નાના શ્વાઇટઝરથી આ બધું જ જોયું ન ગયું અને બાઇબલના ઉપદેશથી આ સાવ વિરુદ્ધનું લાગ્યું. તેનું બાળપણ બાળમન આની સામે અવાજ ઉઠાવતું રહ્યું. એક દિવસ તેના એક મિત્રે આવીને એક ગોફણ બતાવી અને જે કેવી કે સરસ ગોફણ છે, તુંય બનાવને. જો આ ગોફણ કેવી સરસ છે, તુંય બનાવને, એના મિત્રએ કીધું. અરે સ્વાઇટઝરને ગોફણ ગમી ગઈ અને એણે તો એવી જ ગોફણ બનાવી. પછી પેલા મિત્રે કહ્યું કે ચાલ, હવે તો આપણે પહાડ પર જઈએ અને પંખીઓ પર આ ગોફણ ચલાવીએ અને ખૂબ જ મજા આવશે. એના મિત્રને કહે, ચાલ આપણે જઈએ અને આપણે ગોફણ ચલાવી અને ખૂબ જ મને મજા આવશે. સ્વાઇટઝરને તો ગોફણ ગમી ગઈ અને એણે એવી જ ગોફણ બનાવી. પછી પેલા મિત્રે કહ્યું કે ચાલ, હવે તો આપણે પહાડ પર જઈએ અને પંખીઓ પર આ ગોફણ ચલાવીએ અને ખૂબ જ મજા આવશે. પંખીઓ પર ગોફણ ચલાવી અને ખૂબ મજા આવશે. આ વાત સ્વાઇટઝરને ગમી તો નહીં, પણ તેને થયું કે મિત્રની સાથે નહીં જાવ તો એ ઠેકડી ઉડાવશે અને નિશાળમાં બીજાઓને પણ વાત કરશે. એટલે સ્વાઇટઝર મિત્ર સાથે ગયો તો ખરો. પહાડ પર જઈને જોયું તો ત્યાં જાત જાતના રંગબેરંગી પંખી કિલોલ કરી રહ્યા હતા. પહાડ પર જોયું તો જાત જાતના પક્ષી હતા અને રંગબેરંગી કિલોલ કરી રહ્યા હતા. મિત્રો તો ગોફણમાં પથ્થર ભર્યો અને સ્વાઇઝરને કહ્યું કે તું પણ આ ગોફણ ભરીને આ પંખીઓ ઉપર તાક. મિત્રને કહ્યું કે આ ગોફણ ભરી અને મિત્ર કે પંખી ઉપર તાક એમ. હવે સ્વાઇટઝરણ પથ્થર લેવા જતો હતો ત્યાં જ દેવળમાં ઘટારાવ. હવે સ્વાઇટઝર પથ્થર લેવા જતો હતો ત્યાં જ દેવળમાં ઘંટારવ થયો. તે સાંભળતા જ વેત નાના સ્વાઇઝરને પેલી બાઇબલની વાત ફરી યાદ આવી. બાઇબલની વાત યાદ આવી. તું કોઈને મારશે નહીં અને તું કોઈની નીચે ક્યારેય હત્યા કરશે નહીં. એના બાઇબલે કીધું હતું ને કે તું કોઈને મારશે નહીં ને તું કોઈની હત્યા કરશે નહીં. નાનપણમાં એને સાંભળ્યું હતું, તો એને યાદ આવી ગઈ.
અને એ એકદમ સ્વાઇઝરને જોર જોરથી બૂમો પાડવા માંડી અને તે તાળીઓ વગાડવા માંડી અને પંખીઓ તો ફરફર કરતા આકાશમાં ઉડી ગયા અને પેલો મિત્ર બબડતો રહ્યો, પણ સ્વાઇઝર ગોફણ ફેંકીને ઘરે દોડી ગયો. ગોફણ ફેંકીને ઘરે દોડી ગયો. તેણે નક્કી કર્યું, હવે હું કોઈ નીચે પરવા નહીં કરું. હવે હું કોઈની એ પરવા નહીં કરું. લોક જે કહેવાનું હશે તે કહેશે, પણ બીજાને તકલીફ આપતી આવી રમતોમાં હું કદાપી ભાગ નહીં લઉં. કોઈ જીવનને હું નહીં મારું. કોઈ જીવને હું નહીં મારું. કે ભરા જે છેડતી કરતા હોય એ કરે, મને જે મારું ઉડાવ્યું હોય એ ઉડે, પણ હું કોઈ પક્ષીને કે પશુને હું કોઈને મારીશ નહીં. મને એને નાનપણમાં કીધું તું કે કોઈ દિવસ કોઈને મરાય નહીં એમ, તો એને મગજમાં રહી ગયું. આવા સંસ્કારને લીધે જ મોટા થતા સ્વાઇઝર સર્વ જીવો પ્રત્યે આદરનો એક મહામંત્ર દુનિયાને આપતા ગયા. સ્વાઇઝર સરસ મહામંત્ર બધાને આપતા ગયા કે આથી એ લોકો ત્રણ વાર્તા પૂરી થઈ, ચોથી વાર્તા આવ્યા છે આપણે. જો આમાં ખાલી થોડુંક જ છે, એમાં કેટલું કહી જાય છે. બે જ શબ્દ નાનપણથી એને શીખવાડ્યા હતા કે નહીં, કોઈને તું મારીશ નહીં ને કોઈને તો એનો ભાઈબંધ હતો તો લઈ ગયો, તો એને એમ થઈ ગયું કે ના, આ તો ખોટું પાપ કહેવાય. આ ભલે મારે જે છેડકી ઉડાવી હોય ઉડાવે, પણ મારશું તો નહીં જ કોઈને એમ. આવી રીતના તો આપણે આ ત્રીજી વાર્તા પૂરી કરી, કાલે ચોથી વાર્તા કરશું. જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હે મારા ઘટમાં. આ બધી કોની લીલા છે? પ્રભુની લીલા છે.
આપણી અંદર પ્રભુ બેઠો છે. અને જો સોમવારે આપણે લેશું શિવ પુરાણ વાંચું, પણ હું લાઈવ નહીં હોઉં અને બધાને વાંચી અને ઓમાં મૂકી દઈશ, વિડીયો ઉતારી અને ઓમાં, કારણ કે મારે છે ને નેટનો પ્રોબ્લેમ થાય છે, તો નેટ આખો દી મળતું નથી, તો હું આખો દી હેરાન થઈ જાઉં છું નેટ વગર. ને મેં બીએસએનએલ આખા વર્ષનું કરી નાખ્યું છે ને હવે તો અનલિમિટેડ મળે એ રીતના હું કરાવીશ, પણ મારે એક આ 6-8 મહિના તો કાઢવા જ પડશે મારે, એટલા માટે એક કડી લઈ લઈ ભજનની. મારા તારા રુદિયામાં રામ છે, ભૂલતો ના, ભૂલતો ના. તારા રુદિયામાં રામ બેઠો, ભૂલતો ના, ભૂલતો ના. એને તું સન્માન રે આપજે, એને તું સન્માન રે આપજે. તારા રુદિયામાં રામ એને ઠેસ પહોંચાડતો ના, પહોંચાડતો ના. તારા રુદિયામાં, તારા રુદિયામાં રામ એને ઠેસ પહોંચાડતો ના, પહોંચાડતો ના. મારા રુદિયામાં રામ, તમારા રુદિયામાં રામ, મારા રુદિયામાં રામ, તમારા રુદિયામાં, એને ઠેસ પહોંચાડશો ના. હરેકના રુદિયામાં રામ બેઠો છે, હરેકના રુદિયામાં રામ બેઠો છે. એને તું સ્મરી લે મારા વાલા, એને તું યાદ કરી લે મારા વાલા. ચાલો, એક કડી ગાય છે. આપણા હરેકના રુદિયામાં મારો હરિ બેઠો છે, તો એને કોઈને આપણે દુઃખ કશી આપશું નહીં.